નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? મિત્રો, તમે અંધા કાનૂન એ તો તમે વાત સાંભળી હશે, પરંતુ હાલમાં તો આપણે અંધી મિડીયા એવું જ કહેવું પડશે, કેમ કે આ અંધી મિડીયા, ગોદી મિડીયા, ઘણા નામો છે. આ અંધી મીડિયાને જે લોકો સારા કામો કરે છે એ દેખાતા નથી અને ક્યાંક ખોટ વર્તાય છે, આ ખોટને પકડી અને આ અંધી મિડીયા ચાપલુસી કરવા મંડી પડે છે. એટલે અને આ ચાપલુસી એટલે જોઈ લ્યો આ વિડીયો.
ડીસાના પ્રવીણ માહી જોડાઈ ગયા છે ફોન લાઈન પર.
આ ગેનીબેનનો વિડીયો છે અને આ વિડીયોમાં ગેનીબેન ગળા સુધીના પાણીમાં ઉતરી અને લોકોની સેવા કરવા માટે જાય છે અને પાણીમાં કેટલાય કાંટા હશે, કેટલો કાદવ હશે અને આ કાંટા અને કાદવ સહન કરીને આ ગેનીબેન ત્યાં પહોંચે છે, પરંતુ આ મીડિયાને એ કાદવ, કાંટા અને આ પાણી કાંઈ દેખાતું નથી અને ફક્ત ફક્ત ને ફક્ત જે ફોટો પાડવાની વાત આવે છે ત્યાંથી આ મીડિયા અલગથી રીલ બનાવે છે અને આ એક જ રીલ ચલાવે છે
પહેલા તો ગેનીબેન ફોટો પાડવાનું કહી પહોંચ્યા હોય.
અમારી જવાબદારી છે
અને એની ચાપલુસી કરવા માંડી પડે છે.
પડે, ફસાઈ જાય અથવા
તો ઠાકોર સમાજના દરેક મિત્રોને મારી ખાસ વિનંતી છે કે આવી ચાપલુસી કરતી દરેક મીડિયા હોય એમના વિશે એક પોસ્ટ મૂકી દો અને આપણા ઠાકોર સમાજનો વિરોધ કરતા હોય એ અટકી જાય, એના માટે દરેક સમાજને મારે વિનંતી છે.
કાઢવાની જવાબદારી